બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજના ખાસ એપિસોડ હવે નહીં જાગો તો ક્યારે જાગશો માં બધાનું સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરી દો, જેથી કરીને સરકાર સુધી વાત પહોંચી શકે, આગળ ખેડૂત ભાઈઓ સુધી વાત પહોંચી શકે. આપણા ઉપર નિર્ભર એવું પાકિસ્તાન સરકારે નિકાસબંધી કરી, એમાં પાકિસ્તાનની બજારમાં ડુંગળીની ભાવ સળગી ગઈ છે. ત્યાંની બજારમાં ડુંગળીનો ભાવ પ્રતિ કિલોએ 240 રૂપિયામાં વેચાઈ રહી છે ડુંગળી. આપ સ્ક્રીન ઉપર એનો લેખ જોઈ રહ્યા છો. આ બજાર સામે આપણા માર્કેટ યાર્ડમાં 50, 100, 150 રૂપિયા મણનો ભાવ છે. તમે ખેડૂત ભાઈઓ મણનો હિસાબ કરો ને તો 5000 રૂપિયા થાય અને તમે 100 રૂપિયાના ભાવે ખાલી ડુંગળી વેચો છો. આમાં ખેડૂત ક્યારેય આગળ ન આવી શકે. જો સરકાર નિકાસની છૂટ આપે તો આપણા ખેડૂત ભાઈઓની ડુંગળીની બજારમાં 1000થી લઈ 1500 રૂપિયા જેવી ડુંગળીની બજાર મળી શકે, પણ સરકાર એ કરશે નહીં. સરકારને મોંઘવારીની કાબૂમાં રાખવાની છે. લોકસભાની ચૂંટણી આવે છે. આમ પબ્લિકને ટીવી, ફ્રીજ, ગાડી, મકાન, એસી, એશો આરામની જિંદગી જીવવામાં મોંઘવારી નડતી નથી, પરંતુ ડુંગળી, અનાજ જેવી વસ્તુ આવે તો તરત મોંઘવારીનો માર સરકાર આમ પબ્લિક ઉપર નાખ્યો છે તેવી ચર્ચા વિચારણા ચાલુ થઈ જતી હોય છે. પહેલાં આ બધા મનોરંજનના સાધનો, મોજ શોખના સાધનો કેટલામાં આવતા હતા, અત્યારે એના ભાવ ક્યાં પહોંચ્યા. એની સામે ખેડૂતોના માલના ભાવ તો તમે જુઓ, તળિયાના તળિયે જ છે. ખેડૂતો શું દેશનો નાગરિક નથી? એને શું પૂરો હક નથી? ખેડૂત પોતે પોતાના માલનો ભાવ નક્કી કરી શકે એટલી છૂટ તો આપો. તમે શું કામે ખેડૂતનો દુરુપયોગ કરો છો? સરકારશ્રીના માણસોને એટલું જ કહેવાનું, ક્યારેક કડકડતી ઠંડીમાં નાકા વાળી જુઓ, પંપ ખંભે ચડાવીને દવા છાંટી જુઓ, ત્યારે તમને ખબર પડે કે આ ડુંગળી કઈ રીતે થાય છે. આ 2 દિવસથી આ કમોસમી વરસાદની આગાહી છે. આવી આગાહી હોય ત્યારે ખેડૂતોનો જીવ તાળવે ચોંટી જતો હોય છે. ડુંગળીમાં વરસાદ પડશે અને વાયરસ આવશે, ડુંગળી બગડી જશે. ચાલુ વરસાદે પણ ખેડૂત એની ટ્રીટમેન્ટ કરતો હોય છે, દવા ખાતરનો છંટકાવ કરતો હોય છે. તમે જરાક જુઓ, આ પરિસ્થિતિમાં ડુંગળી બહાર માર્કેટમાં એપીએમસીમાં આવતી હોય છે અને તમે ખાલી 50, 100, 150 રૂપિયા મણનો ભાવ આપો, એને પોસાય એમ ન હોય, પણ તોય ડુંગળી મફતના મૂલે વેચવી પડે. સરકારશ્રીને એટલું જ કહેવાનું કે તમારી લોકસભાની ચૂંટણી ભલે હોય, પરંતુ ખેડૂતોને મારીને તમે ક્યારેય આ આગળ નહીં વધી શકો. આજના ડુંગળી બજારના ભાવ મિશ્ર રહ્યા હતા. સફેદ ડુંગળીની આવકો ગોંડલ અને મહુવામાં વધી રહી હતી, ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો હતો, જ્યારે લાલમાં બજારોમાં સારા હતા. ખાસ કરીને સારી ક્વોલિટીની ડુંગળીનો ભાવ સારો હતો. આગામી દિવસોમાં જો સરકાર નિકાસની છૂટ આપશે તો ડુંગળીની બજાર મજબૂત રહેશે. ઘણા ખેડૂત ભાઈઓ ચેનલને સપોર્ટ નથી કરતા, વિડીયોને લાઇક નથી કરતા, પણ આ મુદ્દો, આ ભાવનો મુદ્દો ફક્ત ને ફક્ત તમારા માટે જ છે. સરકાર સુધી વાત પહોંચી શકે એના માટે કરીએ છીએ આ બધું ઝુંબેશ. તો તમે સપોર્ટ નહીં આપો તો બીજું કોણ સપોર્ટ આપશે? એટલે બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. રાજકોટ 150થી 341 રૂપિયા, મહુવા 111થી 479 રૂપિયા, ભાવનગર 195થી 414 રૂપિયા, જેતપુર 71થી 366 રૂપિયા, વિસાવદર 121થી 281 રૂપિયા, તળાજા 125થી 400 રૂપિયા, ધોરાજી 80થી 336 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 200થી 332 રૂપિયા, તળાજા 240થી 246 રૂપિયા. બધા ખેડૂત ભાઈઓનો અમારી ચેનલ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.